યાત્રા યાત્રા અને આ તારી, હા તો કોઈ નજીક ને નજીક યાત્રા મળી જાય, શું વાત છે? વાહિન ખેંચી ના જતો રહું, શું આખું જાઉં. હા, અલે આ આર્યું રસ્તામાં આવી ગયું ને મોં દબાવ, કોઈને વાગે ના ના પોડમ.
બાપા, આ શું કરો હો? બનાવતા જ નહીં ને એમ કરીને યાત્રા લો, મને એવું લાગે નક્કી તમે
ના રે ના ના, મારા જોડે કશું હે નહીં, હું યાત્રા લઉં. આ તો આ દબાવતો હતો આમ.
આ હું હો
શું હ?
ટૂંપો ખાવા નીકળ્યા નહીં ને?
એટલે મારે શું લે ટુંબો ખાવો પડે?
ઓ નકા દોડું લઈને નીકળ્યા તમે તો.
ટુંબા ખાય મારા દુશ્મન, હું લે ખાઉં તાણ.
ઓહો હો હો હો, આ તો રોટો લઈને કેમ નીકળ્યા? હારે
આ મને હું તો રોટું જોયો નહીં, આ તો આ રસ્તામાં પડી તું ને તે આમ.
યાત્રા જ નહીં લેતા ને એમ કરીને
ના લે, મારે તો પારે પારા પડ્યા ટ્રેક્ટર ના ખેર.
આ શું કરો તાર?
આ કહું તો કહું આમ હતું ને રસ્તા ત્યાં કોઈ નેકળે ને કોક બચારું તો વાઘ.
હોવ, હમું કરજો પાહા, નકા વાળો કોનો ઓળખો હો ને?
હા હમું હોય તો ઓળખું, તાર કાકાને સારી રીતે ઓળખું તેમ જ ને આ હમું હમું કરું તો હોવા.
મા કાકાનો હો પાહો, રાખજો પાહા. ઓળખો ઓળખો તમે? સાચું કહો,
લે તાર કાકાને નહીં ઓળખતો હોય, આવડો મોટો થયો અને કોઈ અમે કોઈ ભોયમાં નહીં બેસી જાય તે ના ઓળખતા હોય
મને તો નવી લાગે મારા કાકાને ઓળખો તમે.
તાણ.
એવું એમ?
અને તું તો હેડે હવે ઠંડીનો આ ચડ્ડો પહેરીને પાછો.
આ મા કાકી પાણી વાળવા મિલ્યો હો, તમારે જેમ ડોહો એમ પડી રહે ને તમે તો બહાર નીકળ્યા હો.
એટલે તને ડોહા કોઈ ઘાટા થઈ ગયા હોય તો કોઈ પાણી વાળવા જાય અડધી રાતના? કોઈ એકમ પાણી વાળવા જાય ને તો યા મરી જાય.
તમે શું કરો તને આ વાત કરો હો?
આ કીધું ના કે હમું કરતો તો હોવ
એવું એમ? હા, તો હમું કરજો પાહા, લે આવી ના જતા પાહા, ના મારા કાકાને કહી દે.
હમું હમું તે ઠંડી નહીં આવે પગમ.
ના ના, આ બધું કાઢ દે, આ બધું ને ના પેન્ટ પહેરો ને તો બધું પેન્ટ પર રાખું.
હા અરે એ વાત સાચી નહીં, દોમું વાળવા સાચી વાત હો.
હા,
જા તન ના જા પાણી વાળો હો.
લેતા ના પાહા. હા,
હા અલે આ લે આ તારી તું હોય રહ્યા જ તને લઈ નહીં જાવ. પેલા ચરખાના ચોરી જો ખેર તું હોય પડી રહી તંકાલ. હા કોઈ હા નહીં. લે આ ઓનો મેળા છે ને પછી ઓનો ઉઠીને જતો હળકતું ને હળકતું તું શીન કે લે હળકતું એ આમ શાંતિ રાખ કચ્છી.
એ હરખુડા, શું કરી લે તું?
હા હા, આ ચરખો જોઉં, ચરખો જોઉં.
હે ચમ ચરખો?
આ હાર્યો દોયડા પાવાનો જોતો તો.
અલ્યા તારા બાપ પુત્રમાં જોઈ લો કે નહીં તું એ?
એટલે જોઈ લો, પણ હાલ જોતો તો.
અલ્યા તું ચોરી કરવા આવ્યો બોલ.
એટલે હું ચોરી ના કરું ભલા માણસ, હું તો ભગવાનનો માણસ, હું ચોરી કરતો હશું?
ના ના, મને તો તું ચોર જ લાગી.
એટલે હું તમને ચોર લાગુ? હું આ ભગવાનનો માણસ હું હું
હા. ના ભાઈ ના, આ શા માટે ખોલતો તો તું બોલ?
એટલે આ ખોલતો નતો, આ આમ આમ જોતો તો. જો કેવું ઘુમો હે, જો બે મકા ઘુમાયા.
ચમ તારે ચોરી નથી કરવી તે ઘુમાવાની ચો જરૂર આવે હે?
હા, એટલે ચરખો જોવા તો ભલા આદમી હું તમે યાર ચોરીનો આરોપ નાખો મારા ઉપર.
તારા બાપે કોઈ દાડો ઘુમાયેલો હે?
એટલે મારા બાપે નહીં ઘુમાતા તો હું ઘુમાવા આવ્યો હું.
તો તારા બાપને પૂછી ના આવીએ.
એટલે મારો બાપ હાલ નહીં એટલે પૂછવા નહીં રહ્યો.
ચો જો તારો બાપ
મારો બાપ તો જતો રહ્યો ઉપર.
ઉપર જો બોલાય નેતર.
પાછો તો બોલાવું. આ પેલી રહી ને પેલી પાંચસો ઈટના ગોખલામાં બેઠી ને મારી ડોશી, એને મેલ્યો મન તો.
આ તાપનો બાપ શું કર્યું હતું એ?
એટલે આ તો ઠંડી બહુ આવતી હતી ને તે તાપતો હતો.
તું ચોરી કરવા જ આવેલો બોલ.
એટલે આ ભલા આદમી ચોરી કરવા આવ્યો ને તો તાપ કરી ના બોણા બેહાયા, આમ ગભે કરીને જતો રહ્યો આમ.
પણ તું ખોલતો તો એટલે મને એવું લાગે કે તું ચોર જ છે.
ના ના, આ તો જોતો તો. અને પેલો અરવિંદ રહ્યો ને, હીરો કલર લેવા ગયો. મને કે હરખુ બાપા તમે કારીગર હો ને તે કલર કરી આલો.
આવું જોવાનો શોખ હોય ને તો તારા બાપને કે ઘેર લાઈન ચરખો મેલ દે.
હા, એટલે હું મારી પાંચસો ઈટના ગોખલા બેસીને કહું ને તો રાતો રાત લાઈન નવો બનાવે. શું
સોનો મનો હેડ, સોનો મનો હેડ, બનાવવા ના નીકળે તું.
બનાવે નહીં? આ અરવિંદ નો ચરખો, અરવિંદ કલર લેવા જો, કલર કરવાનો મને.
અરવિંદ ચોઈ લાવ્યો ચરખો?
આ અરવિંદ દોયડા પાવેલા છોકરાને ઉતરે નહીં આતી મોરે,
તે ઉતરાયણ આવતી હોય તો
એટલે દોયડા પૈયા નહીં.
તું જા, સોનો મનો જા, હવે હેડ સોનો મનો ઓમ ઘર ભેગો થા. કોઈ ચરખે બરખે અડતો નહીં કોઈના.
તમે જો એટલે વાપરો, તમારે અરવિંદ ને પૂછવું હોય તો પૂછતા હોય, કલર લેવા જો, મન કલર કરવા બિહારે હોય કણ.
હેડ. હાર તો તું અહીં રે, હું અરવિંદને પૂછીને આવું.
જો જો એ જોઈને કે આખા જાજો.
કોઈ જ રહેજે તું.
તમને તો ખબર ચોરી કરવા આવે, પણ હવે તમારો વિશ્વાસ ના રહે. હવે તને ચોરીને જતો.
લ્યા ગજિયા ચો જઈ લ્યા?
આ ગફુર સંગ હળવે હેડો કહો.
અલ્યા ચમ
તા કેટલી સ્પીડમાં નીકળો તમે તો?
આ તું ચો હેડ્યો?
હું તો આ ઘરે તો મારા
અલ્યા તને બીજી ખબર હે?
હો.
પેલો હરખુડો રહ્યો ને, અને જે આપણે ઉતરીને દોયડા નહીં પાતા છોકરાઓ લે, પેલો નહીં આવતો ઘુમાવાનો ચરખો, એ ચરખો ચોરવા આવ્યો હતો.
ઓવા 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 ચરખો ઓવા. એટલે એરો કાલે યાત્રા ચોર આજના છોકરો કે તમે આપણા વાળામાં કે આપણો હીરો હોન્ટેકડા કરતો હતો, તો હીરો કરે હું કોઈ ખબર નહીં પડતી, ચોરી ચોરી જ કરવા લાગાઈ રહ્યો.
મેં એને પકડ્યો.
હોવે
અલ્યા કહું હરખુડા તું શું કરી રાતનો? એટલે કે હું તો કે ચરખો જોવા આવ્યો. અલ્યા કહું અડધી રાતનો ચરખો જોવાય લ્યા?
એ ચરખો ચોરવા જ આવ્યો છે તાણ.
પણ અડધી રાતનો જોવાય કોઈ?
ના જ જોવાય ને તાણ, અડધી રાતે કોણ જોવો?
એના એના ચરખો
દાડો આખો આખો દાડો પડે એના ખાડામાં જાય એવો તો દાડે નહીં જોતો ને, અત્યારે અડધી રાતે જોવા આવે હીરો.
પણ મને એવું લાગે કે એનો ચોરી કરવા જ આવ્યો હતો.
ચોરી જ કરવા આવ્યો ને તાણ.
તો હવે એનું કોક કરવું પડે આપડે.
તો કરવું નહીં, કરી જ નાખવું પડે એનું, નકર કાલ ઉઠીને બધું કરે તો.
હે, એ વાત સાચી.
તો કરવું નહીં, હાલત હેડો
એના ઘેર જવું પડે.
જાવું જ પણ ને
તાણે તો રાતે ચોરી કરવાની આકરા બસ.
બધું ઉઠાવે, કાંટા તમને ઉઠાઈ જા.
હા લે હણો એના ઘેર જવું.
ના ભરો તમે જો ને, અત્યારે રાતે હું ચો આવી ના ઘરે એના પેલી ગોખલામાં બેઠી ડોસી હ, મને બીક લાગે હ.
ચમ તે અલ્યા એવું ના બિયાવાનું હોય.
નવ જ ને, મને તો બીક લાગે હ.
અલ્યા એવી ડોસીઓ તો ઘણી બેઠી હોય.
એ તમે તો કહો એની ડોસી વાહે પડે, તમને ખબર હે એના વાહે પડે હ.
તાણે લાવ કેટલી ડોસીઓ અમારા જોડે.
વાત કરો હોય હજુ તો અમને ખબર જ નહીં.
અલ્યા એ બધું મોનતા ખોટી અને એ બેઠેલી કોઈ ના કરે.
એટલે આ મોત એવું હે એમ લો જઈએ તાણ.
તાણે સારું લે, એની ડોસી બેઠી હોય તો મારા આ દેશી ઘરે મારો બંગલો બનાવી દે લ્યો.
હા એવડી તો પછી એને જ ચોરી શું કા કરવા નીકળો ધીરે વાત કરો હો.
તો પછી તને શું લે બેઠી હે?
આયા હો
તો એવું બિયાવા ના હોય તાન.
બીવા તો નહીં મુ એટલે એને મારે હ.
તાણે અલ્યા શું મારે હવે એની ડોસી હાથની બેઠી હોય હે તો મને કાલ સવારે મફતની દસ ભેંસો લઈ આલે લ્યો.
હા એવડી તો લઈ આવતી છે તાણે વાત કરો હો, આયા હો આઈ ગયા હો તમે.
તો પછી શેની ડોસી બેઠી કહેવાય એ? આઈ ગયા લ્યો. એ તો બધાને બીવરાવાની વાતો હ. તાણ હું
એવું હોય એમ જાવું જ છે હવે તો.
તાણ જ્યાં વગર ના ચાલે તાન.
એને જઈને ઘરમાં જઈને જ મારો એને મારતો.
હા હા
કાલે મારા યાત્રા ચોરે એને લાડવા ખવડાવવાના ગટા બાપાના મારા જો એના.
એ કદી કોઈની ચોરી ના કરે રે.
હું તમને શું કહું, એને લાડવા ખાવા તમારે
આપણે ખાઈશું.
પણ ગટા બાપાને હું કઈ ના આવું, પેલા ગટા બાપાને ખવડાવે હું તો.
હા હા તે ગટા બાપાને પેલા ખવડાવજે.
કેમ કે હું ગટા બાપાને કીધું તો મૂકો એના લાડવા એમ તમને ખવડાવે હું
હા એ ગટો તારો બાપો થાય એટલે ખવડાવજે તમ તાર.
ખવડાવે જ ને તાણ.
તાણે અમે તારા બાપા નહીં થતા?
ઓહો અમને બાપા થાવું હો પા આયા હો.
તાણે હા
હા ઓ હવે બાપા તમે
અમે તારા બાપા નહીં થતા તો અમે શું ગુનો કર્યો હે?
ઓ હવે ના ના તમને ખવડાવ શોળો ને હવે.
તાણે પણ હવે હા ને એ લાડવા બાડવા જવા દે પોણીમાં અને આપણે છે ને એ હરખું પકડીએ હેડ.
હા હા લોળ.
મારા હંગા થયા તું.